ઓધા, તાર ભાઈબંધની ટોળી ક્યાં ગઈ? તું એકલો જ કેમ ઘરે આવ્યો? એ બધાને બહુ ખવાઈ ગયું ને તે ઈ કે હાલી આવી, શેર ફરતો બધે આંટો મારી આવી એમ. તે ઈ બધા આંટો મારવા ગયા છે. તે તો હરખું ખાધું છે ને? પેટ ભરીને ખાધું છે ને? મારે તો ઓલા મેઘલાનો ફોન આવી ગયો હતો, તે હું ફોન ઉપર વાત કરવા વયો ગયો હતો આખો. એણે વાત કરવામાં જ મારી હારે કલાક કાઢી નાખી. રિહાણો તો એને ખબર પડી ગઈ છે તમે બધા અહીંયા આવ્યા ને ઈ. તે ઈ કે તે મને કેમ નો આમંત્રણ દીધું એમ કરીને બહુ બાજ્યો મારા હારે. હા, એમ બધા આવ્યા ને ત્યારે એ લાંબો થઈને થઈને ડોકાતો હતો. મને ખબર હતી કે કંઈક હામું જોઈ રહ્યો છે અને શક પડી ગયો લાગે છે. આને ભાઈબંધે નોતરું દીધું છે, ત્યાં જમવા જાતા લાગે છે એમ. હું કહેતો હતો એ તને? હું બાજ્યો તારા હારે? અરે બહુ બાજ્યો એ મારા હારે. પેલાનું બધું યાદ કરી કરીને બાજ્યો. એ કે મેં તને પેલા એકવાર પાણીનો ગ્લાસ દીધેલો ને ખાવામાં એકવાર મીઠું ઓછું હતું તો મેં તને મીઠું લાવી દીધું હતું ને એકવાર ડુંગળી આપી હતી ને આ ને તે ને બધું સંભાળતો હતો. એકવાર મેં તને કપડાં આપ્યા હતા પહેરવા ને બધું સંભાળી સંભાળીને મારા હારે બાંધતો હતો. ઈ કે તું મારો ગણ ભૂલી ગયો ને, તે મને એકને ન કીધું ને ખાવાનું, ઓધાને કીધું ને એની બધી ટોળકીને કીધું ને બધાને કીધું, મને ન કીધું એમ કરીને બાંધ્યો મારા હારે. માંડ માંડ મેં એને પછી સમજાવ્યો. મેં કીધું કે મેં નથી એની ટોળકીને નથી કીધું, ખાલી ઓધાને કીધું તું, પણ એ બધા પછી આવ્યા છે હારે. માંડ સમજાવ્યો એને, નકર તો એ એમ જ કહેતો હતો, હું જો તું મને જમવાનું નહીં કે ને તો હું ત્યાં આવીને તને ને તાર ઘરનાને ને બધાને હેરાન કરી નાખીશ એમ. પછી માની ગયો કે હજી તારે એને ખાવાનું કેવું પડશે? ના ના, અત્યારે તો માની ગયો છે. મેં કીધું અત્યારે તો મોડું થઈ ગયું છે અને આ બધા પૂરતું જ રાંધેલું છે, એટલે અત્યારે તું ન આવતો, હું પછી તને સાઈન તારું જમવાનું કરી દઈશ એમ એમ કરીને મેં એને મનાવ્યો છે. એલા તું તો કે, તે તો પાછું પેટ ભરીને ખાધું ને, ધરાઈ ગયો? ખાવાનું કેવું લાગ્યું તું? ખાવાનું તો સારું હતું, પણ મેં કાંઈ પેટ ભરીને નથી ખાધું, હું તો ભૂખ્યો છું. કેમ ભૂખ્યો છો? આ તારી વેવાણ બેહી ગઈ હતી ને હામી, તે પછી મારથી ખવાણું જ નહીં.
તે હામી જ બેહી જાવ ને. હું બધે ડોકાતી રહેતી હતી, બધા ખાડામાં જોતી હતી કયું શાક કેટલું વધ્યું છે, દાળ કેટલી વધી છે, ભાત કેટલા વધ્યા છે, રોટલી કેટલી વધી છે. ત્યાં તો તાર ટોળકીએ જ બધું પોણા ભાગનું તો ખૂટવાડ નાખ્યું હતું. અને તું એટલું પછી હતું એટલું તું ખાઈ જતો, અમારા ભાગમાં શું આવે? એટલે મને ખબર હતી માર મોઢું જોઈને તને ખાવું નહીં ભાવે, એટલે જ હું તાર હામી ત્યાં બેહી ગઈ હતી.
હા, હતું એટલું આયબા પછી ખાઈ ગયા. અમે તો ભૂખ્યા ને ભૂખ્યા જ રહ્યા. ગમે એટલું રાંધ્યું તોય માણસ કે નહીં ખાવામાં ભૂત જેવો છે. એમ જેમ આ બધા ભૂતળાને આમંત્રણ આપ્યું હતું તે વધવા થોડાક દે. હાચી વાત છે નાની બેન તમારી. આ તો ઠીક, માર ધમો ઘરે આવતો હતો તે પછી આપણે એન પાસે પાર્સલ મગાવી લીધું તે ખાવા ભેગા થયા, નકર તો નકરો ઢહડો જ કરવામાં રહેત. ઠીક, તે તેમ રહોડામાં બાવણું બંધ કરીને ખાતું થયું હે ને? હા, એમ જ ખાઈને અમને ખબર હતી તમે ત્યાં ડોકાવા આવવાના જ છો, અને તમે આવ્યા હોત તો પછી અમારા ઈ ભાગમાં ન આવે. ધમો ભાઈ લાવ્યો તો ઈ ન રહે તમારા ભાગમાં. તમે બધું બહુ ગોલ્યું છો હો. હોટલનું આવ્યું હતું તો મને સખાડાય તો ખરી ને, મને મૂકીને ખાઈ ગયું. એ તો એમ જ ખાવું પડે ને બા, નકર તમે ખાઈ જાવ તો પછી અમારે શું ખાવું? આમે રાતના 12 તો વાગી ગયા હતા, પછી ક્યાંય મળે નહીં કાંઈ વસ્તુ ખાવાની. હે ધીમી ભાભી, હું તો વેલા વહી આવી હતી, પણ તેમ પાસે મેદાનમાં બધું ચોખ્ખું કરીને આવ્યું ને. ત્યાં ચોખ્ખું શું કરવું પડે? ચોખ્ખું કરવું પડે એવું કઈ રહેવા જ નહોતું દીધું બધા ભૂતળાએ. ખાડામાંથી ઢહડી ઢહડીને બધા શાક ને દાળ ને ભાત ને બધું ખાઈ ગયા હતા. એ શાક ને દાળ ને એ બધું ઢહાડવા વાળા તો આપણા આઈબા હતા. ભૂતળાએ બિચારાએ બધાએ ખાધું, ત્યાં તો થોડુંક વધેલું હતું, એમાંથી થોડુંક ઓધા દાદાએ ખાધું અને બાકીનું બધું ઢહડીને આપણા આઈબા ખાઈ ગયા. તે ખાઈ જ જાય ને, અનાજનો બગાડ થોડોક કરાય. બા, બગાડ ન કરાય, પણ વાહે હોય એને હાટું ખાવા તો રેવા દેવાય ને. આ વેવાણ કેમ નથી દેખાતા? ઈ ક્યાં વયા ગયા? એ બા અંદર રૂમમાં હુતા છે, એને પગ દુખે છે ઊભા રહીને રહીને, અને અહીં કઈ સોફામાં એને બેહવાની કઈ જગ્યા રહેતી નથી. આ દાદા આવ્યા છે તે.
હરિયા, હવે અમાર બધાને હોવાની વ્યવસ્થા તાર કરવી પડશે હો. હવે અમને ઊંઘ આવે છે.
હવે તો તેમ બધાય ગળસી લીધું છે, તમારે નરક ભેગા થાવ હવે.
માર બધા ભાઈ બહેનોની ટોળકી આંટો મારવા ગઈ છે, એ આવશે ત્યાં તો હવાર પડી જશે. એટલે એ બધાને હું મોકલી દઈશ હવારમાં સા ભાખરી ખવડાવી ખવડાવીને. અને મારે તો રહેવું છે, મને તો બહુ ગમી ગયું અહીંયા.
લ્યો, કરી કઠણાઈ. હજી એકની તાણ હતી તે આને રહેવું છે અહીંયા. હું બળતરા કરવી મારે? હમણાંથી તો બળતરામાં ને બળતરામાં મારું શરીર ઘટતું જાય છે. સાચી વાત છે ઓ ધીમી ભાભી, હમણાંથી તેમ બહુ દુબળા પતલા લાગવા માંડ્યા છો. તે લાગુ જ ને નાની બેન, માર કઈ ઢહડો ઓછો છે? કેટલા માણા ભેગા થયા છે ઘરમાં, માણસને ભૂતડા ને કોઈ પાર નથી રહ્યો. આજ તો માર ધમાન કેવું છે મારે, મને વોશિંગ મશીન લાવી દો હવે. એટલા બધાના ગાભા ને બધું કામ ને મારથી નથી થતું હવે. એમાં આપણા આઈબા તો પાછા બગલાના પાંખ જેવા પહેરે ધોળા ફૂલ, અને મેલા કેટલા કરે.
મેલા તો હું કઈ બીજા નથી કરતી, પણ ખાઉં ને ત્યારે મોઢામાંથી પિચકારી થઈ જાય છે. આગળના બે દાંત નથી ને તે ઈ બધું ઢોળાઈ જાય છે, એના ડાઘા પડે છે. બાકી બીજા કઈ મેલા હું નથી કરતી, ધૂળવાળા ને એવા કઈ. ઈ જ તે ડાઘા નથી જાતા, તેલ મરસાના ને બધા પડી જ જાય છે. આઈ બાન છે ને દવાખાને લઈ જવા છે, બે દાંત ગુડાઈ દેવા છે. ગાભા તો ઓછા મેલા કરે. ના રે ના, એવા કાંઈ ખર્ચા કરવા નથી. તને ખબર છે, દાંત નખાવા હોય તો કેટલાના થાય અત્યારે આ મોંઘવારી પ્રમાણે. કાંઈ નખાવા નથી, ભલે ગુડાણા એમનામ. એ ગળસવા બેહે ને એટલે એક ગાભો નાખી દેવાનો એને ખોળામાં. હવેથી એમ કરવાનું શરૂ કરી દો. ના રે ના, ગાભાઈ કેટલાક ગોતવા એને? રોજે રોજ ટકે ટકે કેટલાક ગાભા ગોતીને દેવું? એ કરતા બે દાંત જ નખાઈ દેવા છે. કાલે તો ઉપાડી જાવા છે, ઓલા સસ્તા ડોક્ટર પાસે લઈ જાશું. મોંઘો ને સારો ડોક્ટર હોય ને એની પાસે નહીં લઈ જાય. પરાણે બનેલા હશે ને જે ડોક્ટર, એની પાસે લઈ જાહું. હાલો નાની બેન, આપણે બે થઈને પથારી કરી નાખવી. આપણા મમ્મીને કહીએ ગાદલા ને ગોદડા ને બધું કાઢી દે. આ ઓધા દાદાની ને આપણા દાદાની ને આ લીલીબાઈની ને આપણા આઈબાઈની ને કઈ એકની પથારી કરવાની છે. હા, એને તો આપણી પથારી ફેરવી નાખી છે, પણ આપણે તો એને પથારી હુવડાવવા પડશે ને. હાલો કરી નાખવી.